તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરના દાનમાં ગુજરાતીઓ મોખરે જોવા મળ્યા છે. મિત્રો, રામ મંદિરના દાનમાં ગુજરાતીઓએ સૌથી આગળ રહ્યા છે અને સૌથી વધુ દાન ગુજરાતીઓએ જ આપ્યું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, આંકડાઓ મુજબ જોઈએ તો દિલીપ લાખીએ અડસઠ કરોડ રૂપિયાની કિંમતનું સોનું આપ્યું હતું. સાથે જ મિત્રો, ગુજરાતના મોરારી બાપુએ રૂપિયા અગિયાર પોઈન્ટ ત્રણ કરોડનું દાન આપ્યું હતું અને સુરતના ગોવિંદ ધોળકિયાએ અગિયાર કરોડ રૂપિયાનું દાન આ રામ મંદિરની અંદર આપ્યું હતું. સાથે સાથે મિત્રો વાત કરીએ તો મુકેશ પટેલે પણ અગિયાર કરોડ રૂપિયાનો મુંગટ આપ્યો હતો અને મુકેશ અંબાણીએ બે પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. આમ મિત્રો, ગુજરાતીઓએ કરેલા દાનની અંગે મિત્રો તમને જણાવી દઈએ કે સૌથી મોખરે અત્યારે ગુજરાતીઓ ચાલી રહ્યા છે રામ મંદિરના દાનની અંદર. અને એમ પણ મિત્રો ગુજરાતીઓ જે છે તે આવા કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્યમાં આગળ વધતા આપણે જોઈએ જ છીએ. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બજેટની અંદર શું શું ફેરફાર થશે આવો જાણીએ. મિત્રો, નિર્મલાબેન સીતારામન એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરવાના છે. તેમાં કઈ કઈ યોજના ઉપર ફેરફાર થઈ શકે છે તો આવો જાણીએ. સૌથી પહેલાં તો મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય કવરને વર્તમાન પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા કરવાનો પ્રસ્તાવ રજૂ થઈ શકે છે. બીજી વાત કરીએ તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાની અંદર પણ મિત્રો વર્તમાન સાઠ હજાર કરોડથી વધારીને અઠ્યાસી હજાર કરોડ રૂપિયા સુધીની મિત્રો આ યોજનાની અંદર વધારો કરી શકે છે. અને ત્રીજી યોજનાની વાત કરીએ તો ખાસ કરીને પીએમ કિસાન યોજના. આ મિત્રો પીએમ કિસાન યોજનાની અંદર તમને બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે વાર્ષિક છ હજાર રૂપિયાની જે સહાય મળે છે તેમાં એકાદો હપ્તો વધારવામાં આવી શકે છે. મિત્રો, એક તારીખે આ બજેટ રજૂ થવાનું છે એક ફેબ્રુઆરીએ, ત્યારે મિત્રો શું શું નિર્ણયો આવે છે તે મિત્રો હું તમને સૌપ્રથમ જણાવી આપીશ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમા અંગે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યો છે. મિત્રો, બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે મિત્રો હવે પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બન્યા છે અને આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરવાના છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે કે પાક વીમો ખેડૂતોને મળવો જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે સાથે એ પણ જણાવી દેજો કે તમને છેલ્લો પાક વીમો ક્યારે મળ્યો હતો અને તમારા ગામમાં પણ પાક વીમો ક્યારે ક્યારે આપવામાં આવ્યો હતો. આ દરેક માહિતી મિત્રો કોમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવી દેજો, જેથી કરીને અમને ખ્યાલ આવી જાય. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે મિત્રો ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો મોંઘા બિયારણો, ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂત પાયમાલ થતા એવું લાગી રહ્યું છે. અને સાથે જ મિત્રો ડુંગળી પકવતા ખેડૂતો મોંઘા ભાવના બિયારણો ખરીદે છે અને ઊંચી મજૂરી પણ ચૂકવે છે, છતાં મિત્રો તેને ડુંગળીના ભાવ મળતા નથી અને ત્યારે મિત્રો પૂરતા ભાવ નહીં મળતા તેમને રાતા પાણીએ રડવાના વારા પણ આવ્યા છે. અને મિત્રો હવે સરકારે નિકાસબંધીનો અમલ કરતા પણ ખેડૂતો પૂરતા પૂરેપૂરા કંટાળ્યા છે અને મુશ્કેલીમાં ફસાયા છે. તો મિત્રો ડુંગળીનો ખેડૂત હોય તે જાણી શકે આની વેદના કેટલી હોય, કારણ કે મિત્રો ડુંગળીના ખેડૂતોને જે ભાવ મળી રહ્યો છે તે ભાવમાં તો મિત્રો ખેડૂતોને વાહનનો ખર્ચો પણ નથી નીકળે તેમ, બાકી તો તેની જે મજૂરી, બિયારણનો ખર્ચો અને વધારેમાં જે ફાયદો થાય તે તો દૂરની વાત રહી. તો મિત્રો ખેડૂતોનો સોરી મિત્રો ડુંગળીનો ખેડૂતો જો આ વિડીયો જોતો હોય તો કમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે અત્યારે કેવી કેવી પરિસ્થિતિમાં ફસાયા છો. ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો તમને પૈસા મળશે. મિત્રો રાજ્યના માર્ગ અકસ્માતના બનાવો અત્યારે વધી રહ્યા છે, એટલે કે રોડ રસ્તા પર અકસ્માત જે જાય છે તેમાં જે થાય છે તેમાં વધારો અત્યારે હાલ થઈ રહ્યો છે. પરંતુ મિત્રો ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી મિત્રો સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો આ સરકારે એક નવી યોજના શરૂ કરી છે, જેમાં રોડ રસ્તા પર અકસ્માત થશે તો તેવા વ્યક્તિઓને મિત્રો જે છે તે સીધે સીધા પચાસ હજાર રૂપિયાની સહાય માત્ર ને માત્ર અડતાલીસ કલાકની અંદર આપવામાં આવશે, જેથી કરીને તેનો સારો એવો ઈલાજ થઈ શકે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન.
એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે સરકાર જે સહાય આપે છે તે તો માત્ર ખેતરની સાફ સફાઈ કરવામાં વપરાઈ જાય છે, ખેડૂતોને માટે કોઈ પણ પ્રકારની સહાય બચતી નથી. આવું મિત્રો ખેડૂતો કહી રહ્યા છે અને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે સરકારે ખેડૂતોને આપવામાં આવતી સહાય વધારવી જોઈએ, કારણ કે આ રાહત પેકેજ ખૂબ જ ઓછું હોય છે, જે માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે આ વાતથી કેટલા સહમત છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. એ તો બે હજાર રૂપિયાનો હપ્તો આવવાનો છે, પરંતુ આ વાત જાણી લેજો, જો આ કામ નહીં કરો તો આ હપ્તો તમારા ખાતામાં નહીં આવે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન નિધિનો નવો અપડેટ નવો હપ્તો આવવાનો છે, તેની પહેલાં નવી અપડેટ પ્રમાણે જો તમે આવનારી એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આવી સ્થિતિમાં જે પણ ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તા મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવાની રહેશે. જો તેમને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી નથી કરાવી તો થઈ શકે તેમ મિત્રો તમને બે હજાર આવડો આ બે હજાર ચોવીસનો પ્રથમ હપ્તો, સોળમો હપ્તો તમને નહીં મળે અને તમારા ખાતામાં નહીં આવે. તો મિત્રો, જે પણ વ્યક્તિનું ઈ કેવાયસી અટકેલું છે, હવે પાંચ છ દિવસ જ આડા છે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં, તો આ કામ પતાવી લેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, જો તમારી દીકરી હોય તો તમે આ યોજના વિશે ખાસ જાણજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસો પચાસથી વધુ દીકરીએ આ યોજનાનો લાભ લીધો છે. તો મિત્રો, વાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ કરે ત્યારે પ્રથમ હપ્તો આપવામાં આવે છે, જે ચાર હજાર રૂપિયાનો હોય છે. અને ત્યારબાદ જ્યારે દીકરી ધોરણ નવમાં આવે ત્યારે તેને બીજો હપ્તો આપવામાં આવે છે, જે છ હજાર રૂપિયાનો રહેશે. અને અઢાર વર્ષની જ્યારે દીકરી થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે દીકરીઓને ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયા આપવામાં આવે છે. તો આમ કુલ મળીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરી જઈને અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો.
નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આવા અમુક ડોક્યુમેન્ટ જે છે તે તમારી પાસે જો હોય તો તમે અરજી દાખલ કરી શકો છો. જો તમારી અરજી પાસ થશે તો તમારી દીકરીને પણ વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, સોળ તારીખે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે મિત્રો ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું કે બંધમાં સાથે આપો તો આ વખતે અમે એમએસપી, નોકરી, અગ્નિવીર અને પેન્શનના મુદ્દા ઉઠાવીશું. સાથે જ મિત્રો રાકેશે કહ્યું કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે, જેમાં સંયુક્ત કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો પણ સંગઠનો પણ જોડાયા છે. તો જે પણ કિસાન ભાઈઓ છે ત્યાં આંદોલનની અંદર જોડાય તેવું મિત્રો રાકેશભાઈ કહી રહ્યા છે. તો આવનારી સોળ ફેબ્રુઆરીએ ભારત બંધ થઈ શકે છે અને આ ભારત બંધનું આહવાન થશે તો અનેક દુકાનદારો અને અનેક સંગઠનો આમાં જોડાય તેવી આશંકાઓ દેખાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે સરકાર તરફથી. મિત્રો, બિહારમાં નીતિશ સરકાર એટલે કે નીતિશની જે સરકાર છે ત્યાં મિત્રો ગરીબ પરિવારના દરેક સભ્યને બે લાખ રૂપિયા આપવામાં આવશે અને મિત્રો આ પરિવારોની સંખ્યા ટોટલ ચોરાણું લાખ તેત્રીસ હજાર ત્રણસો ને બાર છે. જાતિ આધારિત વસ્તી ગણતરી દરમિયાન તેમ ડેટા એકત્રિત કરવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધાનસભામાં આ ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ મિત્રો સોળ જાન્યુઆરી મંગળવારે સાંજે કેબિનેટ બેઠકમાં ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાના પ્રસ્તાવને મંજૂરી પણ આપવામાં આવી હતી. તો મિત્રો બિહારની અંદર ગરીબ પરિવારોને નીતિશ સરકાર બે બે લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. તો તમને શું લાગે છે મિત્રો, શું ગુજરાતમાં પણ આવી સહાય આપવી જોઈએ? કારણ કે ગરીબોની સંખ્યા ગુજરાતમાં પણ ઘણી છે, ખેડૂતોને પણ મિત્રો પૂરતો ભાવ નથી મળતો. તો શું આ અંગે ખેડૂતોને પણ આવી સહાય મળવી જોઈએ કે નહીં અને ગુજરાતના ગરીબોને પણ આ રીતની સહાય આપવી જોઈએ કે નહીં? કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની એક નવી વરસાદની માવઠાની આગાહી સામે આવી છે. મિત્રો ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષેપને કારણે સત્યાવીસથી લઈને ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી એકવાર કમોસમી માવઠું થઈ શકે છે. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ આવી શકે છે ગુજરાત પર. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા વધુમાં વધુ રહેશે અને થોડા દિવસ પહેલા આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું અને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પાકો બરબાદ થઈ ગયા હતા અને આ વખતે અગમચેતી રાખીને એટલે કે મિત્રો સાવધાની રાખીને તૈયારી કરી લેવી જોઈએ, જેથી કરીને જો આવું કોઈ માવઠું વગેરે જોવા મળે તો ખેડૂતોનો પાક બચી શકે. આખા વર્ષની ખેડૂતોની મહેનત જે છે તે આવા એક માવઠા બરબાદ કરી દેતા હોય છે, જેની ખેડૂતોએ સાવચેતી અથવા તો સાવધાની રાખવી જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, ગાડી, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં મિત્રો કોટેદાર તે તમામ સભ્યના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં મિત્રો ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે મિત્રો દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રેશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ મિત્રો ચાલુ રહેશે. અને વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ પણ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે. તો મિત્રો જેથી કરીને જે અયોગ્ય વ્યક્તિઓ છે, જેવા કે પૈસાવાળા, ગાડીવાળા, બંગલાવાળા, આવા લોકો પણ રેશન લેવા આવે છે, તો આવા લોકોને રાશન ના મળે તેને લઈને આ સુવિધાઓ કરવામાં આવી છે. આ ખરેખર એક ગરીબો માટેનું એક રાશન કાર્ડ જે છે તે મિત્રો એનએફએસએ કાર્ડ હેઠળ રાશન મળે છે તે ગરીબો માટે બનાવવામાં આવ્યું રહ્યું હતું, પણ તેમાં અમીરો પણ લાભ લઈ રહ્યા છે, જેના માટે આ પગલું ભરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનોને પરેશાન હોવાનું નકારતા કહ્યું હતું કે રાજ્યના ડિસે ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે મિત્રો આ ચાલુ વર્ષના બારમા મહિના એટલે કે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ એવા જિલ્લા છે, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ, આ ત્રણેય જિલ્લામાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી તો ચાલી જ રહી છે, પરંતુ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં વીજળી મળી જશે, દિવસે પણ અને રાત્રે પણ. તો મિત્રો તમારું ગામ કયું છે અને તમારા ગામમાં દિવસે વીજળી મળે છે કે રાત્રે વીજળી મળે છે, મને કોમેન્ટ સેક્શનમાં એકવાર લખીને જણાવી દેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કયા કયા ગામની અંદર, કયા કયા જિલ્લાઓની અંદર ક્યારે વીજળી આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોટી લોકસભાની ચૂંટણી ક્યારે યોજવામાં આવશે? તો મિત્રો ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલો એક પરિપત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકો માને છે કે આગામી સોળ એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાશે. પરંતુ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીત્વએ આ વાતને નકારતા કહ્યું છે કે આ જારી કરાયેલા પરિપત્રમાં સોળ તારીખ માત્ર સંદર્ભ માટે હતી અને દિલ્હીના અગિયાર જિલ્લા ચૂંટણી અધિકારીઓને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેનું શીર્ષક ભારત ચૂંટણી પંચની ચૂંટણી યોજના આપવામાં આવેલ સમરેખાનું પાલન છે. એટલે કે મિત્રો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કહેવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણી, એટલે કે જે મોટી ચૂંટણી આવી રહી છે તે આગામી સોળ એપ્રિલે નોંધાશે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આ જે છે તે સાચું નથી, એક અફવા છે. દિલ્હીના એક ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે આ વાતને સાચી ન માનવી.